જોજે હો ઉસકામાં હવે પાછું જોવું પડે, એમને એમ તો હાલે.
કાંઈ ન હોય. લ્યો, રોટલી બળી જાય નહીં. રોટલા બનાવવાનું આપણે ચાલુ કરી દીધું. ને શિવાની બેન હાટું થઈને નાની રોટલી પેલા બનાવી છે. રોટલી થઈ હોય ને તો ખાઈ લે, બધાને ભૂખ લાગી, શિવાની ન લાગી. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવાનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજે આપણે આવતા રહ્યા છીએ ખેતર, એટલે તમને બેકગ્રાઉન્ડમાં જોઈને તો ખબર તો પડી જ ગઈ છે કે આ ઘરે નથી, ખેતર જ છે એમ, કેમ કે માંડવી દેખાય છે એટલા માટે. આપણે સવાર સવારમાં છે ને હબ નાઈ ધોઈને તૈયાર થઈ ગયા હતા, શિરાવી હબ લીધું હતું અને મોટા ભાઈને આવતા હતા ને એની હારે જ આપણે ખેતર આવતા રહ્યા હતા. એટલે ગાડામાં હું શિવાની બેન બે ગાડામાં આવતા રહ્યા હતા અને શિવાનીના પપ્પા અત્યારે ગાડી લઈને આવ્યા. એને થોડું ઘણું ફોનમાં જે અપલોડિંગનું ને એવું બધું કામ બાકી હતું એટલે એ એનું કામ કરીને પછી આવ્યા છે. અને આજે આપણે એમ કહેવાય કે ખેતર આવીને જ વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને સવાર સવારમાં સરસ મજાનું અત્યારે વાતાવરણ છે, એટલે ઘણો ખરો તડકો પણ નીકળી ગયો છે. હવે ભાદરવા મહિનો છે ને એટલે તડકા તો હવે પડશે. ઓલા થોડાક દી તો વરસાદ આવતો હતો એટલે બહુ તડકો નતો લાગતો, પણ હવે તડકા પડવાનું ચાલુ થઈ ગયું છે. અને સુરજ દાદા તો ઘણા અત્યારે અત્યારે ચડી ગયા છે. થોડા ઘણા વાદળા છે પણ એ વાદળ છાંયો ક્યારેક ક્યારેક આવે છે તો ઘડીક ઘડીક મજા આવે એમ તો વાદળ છાંયો આવે એટલે. અને ખેતર આપણે આજે નીણ વાટવાનું ને એવું બધું કામ કરવાનું છે. ગાડું કરીને નીણ લઈ જવાની થાય છે ઘરે, એટલે એવું બધું કામ છે ને આપણે પડા બાજુ આવતા રહીએ છીએ. અને આપણી માંડવી કઈ ઘટે નહીં એવી માંડવી થઈ ગઈ છે સરસ મજાની. અને હવે પાછા તડકા પડવા માંડ્યા છે ને એટલે આપણે આમાં પાણી ચાલુ કર્યું છે. મોટા ભાઈ વિહાનને રાખે છે, ઓલી બાજુ ઝૂંપડીએ બેઠા છે અને પાણી આપણે રેઠું જ જાય છે, કઈ ના ઊભું તો રહેવાનું ન હોય ને જોવાય ન જવાનું હોય. એ બાજુ પાણી નીકળે ને એટલે મોટા ભાઈ આ બાજુ કહે છે કે નાકું વાળી લ્યો, ત્યારે આપણે આ બાજુથી નાકું વાળવાનું. એક બે કે ત્રણ શેરુમાં એમ કાંક જાતું હશે. એટલે મોટર આપણે ચાલુ થઈ ગઈ છે અને નીણ લેવાનું પણ ચાલુ કરી દીધું છે અમે. તો અત્યારે આપણે જો મોટર ચાલુ છે અને પાણી હાલું જાય છે, કેવું સરસ મજાનું પાણી જાય છે અત્યારે. ખખડિયાનો પણ એવો અવાજ સંભળાય, ટીપણું ના મૂક્યું છે. અને આ બાજુ થઈને આ ધોરિયામાં પાણી જાય છે ને ઓલી બાજુ થઈને આપણે માંડવી પીતી પીતી આવે છે, એટલે આ બાજુ થતી બધી બાકી જ છે, ઓલી બાજુ થી ચાલુ કર્યું છે. અને આ બાજુ અમારે માંડવીમાં ઝાડવાને એવું બધું લેવાઈ ગયું છે, એટલે હવે માંડવીમાં ખડ તો ક્યાંય દેખાશે જ નહીં. પણ શેઠા પાળે અને આ કહમાં ખડ છે ને એ જો અહીંથી અમે લેવાનું ચાલુ કર્યું હતું, આટલું લીધું. અને આ બાજુ અંકિતા બેન એને બધાએ લેવાનું ચાલુ કરી દીધું છે. કોળિયું કોળિયું પડ્યા જાય જો નહીં, આજ આખો દી આજ કામ કરવાનું, ગાડું ભરીને ખડ લઈ જવાનું. આ કહમાં બધે ખડ છે ને એટલે હંતું વાઢીને પછી બળદ ગાડું આપણે આજકાલ આ બાજુ લાવ્યા છે, આ મારા ઘરથી લાવ્યા હતા. એટલે બળદ જો સામે બાંધેલા છે એના આશરે છે ગાડું અહીંયા છોડ્યું છે. નીણ અહીંયા ધારવાની હતી ને એટલે, નકર તો પછી અહીંથી હારી ઈન ઠેઠ સામે આપણે ઝૂંપડી છે ને ત્યાં લઈ જવાની થાય, કેટલું આખું થઈ જાય. જો ઝૂંપડી દેખાય છે ને થોડી ઘણી, એ ના ઠેઠ પોગાડવાનું થાય એટલે માંડવીમાં હાલવાનું થાય અને પી જાય તો પછી હલાય નહીં, એટલે ગાડું આ બાજુ લેતા આવ્યા. કેમ થશે વાટવાની મજા આવે છે?
મજા મજા આવે છે. વસના મમ્મી જો આ બાજુ વાટે છે, અહીં થોડું ઘણું મોટું આવ્યું છે ખડ, બાકી આ બાજુ તો હાવ નનકું નનકું હતું, પણ તો એ ઢાંઢા હરખું સરે નહીં ને બગાડે, એટલે લઈ જ લેવાનું થાય નહીં. સારું હાલો તે મોડો વાટવા તે દાંતડી બાતડી વગાડતા નહીં હો. એકે તો વગાડી દીધી કોને, વસના મમ્મી વગાડી ને એને થોડીક વાગી ગઈ હોતન. તો ખાસ આપણે શિવાની બેન જ ખેતર લાવ્યા છે ને આપણને હંધાઈ ને. આમ જો, ઓહો ઓહો, ધોરિયામાં આમ જો આવે ઈ. ઓહો, આમ જો પાણીમાં આમ જો લે,
હાલા નાખી નાવા જ જોઈએ એને.
આજ નવા દિવસ એમ તડકો જ છે ગયો તો.
બધાને રામ રામ ને સીતારામ ડાયરા ને. તો અત્યારે છે ને શિવાની ના ઉપલા શેઠે લઈને આવ્યો ને, તો આપણે કેરે ઠેઠ આયા હતા આગી વાડીએ, એ હજી એને ભૂલાણું નથી કે આ લસરપટ્ટી ખાવાની છે.
હમ ઓલો આપણે જ્યાં તાસ ભર્યો છે ને ત્યાં નહીં.
તો સીધી જ ના લઈ ગઈ. એમ તો ભૂ પીવે તો
કેવું સારું તરસી થાય એટલે પાણી પી લે. જોજો, પી લીધું પાણી?
વળી એમ નાવા જ દેવી છે.
જો પાણી કેવી પીવે છે ધોરિયામાં. છોકરાને છે ને થાય તે પાણી વાળતા હોય ને એટલે પાણી ધોરિયામાં મજા આવે રમવાની નહીં.
મજા આવે. આ પાણી ધોરિયામાં જ રમવા જેવી.
હા એ ગયા.
ભલે રમતી આવીને તડકો લાગે ને એટલે તો ઉકાર જ મને જ કરવા, એટલે ધોરિયામાં બેસે.
આ ક્યાં તડકો લાગે શિવાની? એમને તડકો ક્યાં લાગે છે? હા
તો હવે છે ને કુણે કુણે તડકે નીકળે છે, પણ થોડીક છટપટ હમણાં તડકે નહીં થાય ને એટલે. હા, કેવી છટપટ હે શિવાની બેન છટપટ હશે ને એટલે તો ધોરિયામાં જ નાવા મળે. અને તને
મને કાંઈ નહીં ખાતું, મને ગમે છે,
તો વાડીએ નો આવતી એટલે કદાચ તડકો લાગતો હોય એમ.
ગમતું હોય.
કાંઈ કેતા
તડકો તો લાગે છે પણ મજા આવે છે. શિવાની ના તો તોફાન કરે અહીંયા, એને પછી તેડીને રખડાવાની તો આ મુખ ના થાકી રેવી છે, એમ કરતા તો આ સારું
હમ
કરે છે.
એન કરતા તડકો સારો કે તો તો શિવાની જ વાડીએ લઈને આવી એવું થયું ને.
તડકો. હા ઈ તો કઉ છું, આ શિવાની વાડીએ લઈને આવી છે આપણને. જેમ શિવાની હવાર હવારમાં ફોન કરતી હતી ને એટલે વી આવ્યા ગાડામાં હબ હબ મોટા પાને ના એવું છું નહીં શિવાની?
તો છે ને હજુ આપણે માંડવી આવી કાંક બેઠી છે, પણ હજી ખોખા પાકલ નથી થયા. કાસા બહુ ગળભોળા બહુ એવા છે કા. હા જો મમ ખાવાનું બટા મમ
એને ખાવું છે ઓલા પણ પાણી થોડેક ધોઈ દો નકર પણ ધૂળ ખાઈ જાય કેટલી નહીં શિવાની?
એ ધૂળ હારે જ ખાવાની મજા આવે. હા હાલે ખા,
ખેર દઉં ખાલી હાલે મળો ખાવા ખોખા હાલો.
ક્યાં એમાં ધૂળ સોટી રહે એમ છે.
શિવાની છે ને લાઈટ વહી ગઈ ને એટલે ફોન કરવાનું ચાલુ કરી દીધું. લાઈટ વહી ગઈ ને તો કે તેડ ને મારા હાથમાં દાંતડી હતી ને ઈ ખા કરી દીધી. અને
કેમ કે પાણી ચાલુ હોય ધોરિયામાં હાલવામાં મજા આવે ને નાવાની.
હમ
હું કઈ પણ ન સાંભળે એવું હમણાં પાણી ને એવું નાવાનું હોય ને તો સંભાળશે નહીં.
તો અત્યારે વહી ગઈ લાઈટ એટલે હમણાં જોતો હમણાં બાપુ મોટર ચાલુ કરશે.
હા
અરે ભાઈ ના છે લાઈટ આવશે ને એટલે તરત મોટર ચાલુ કરી દીધી.
અને વાળ મૂકી દીધો આમ તો કુણા કુણા ખોખામાં. ઓહો એ સારું, આ કુણા ખોખામાં આખા ખોખા ખાઈ જાય ને તોય મજા આવે. આ ખોખા ગળહટા લાગે એટલે મજા આવે ખાવાની. હમ હમ હવે તડકો લાગે છે.
ક્યાં જાવ છે? સાંઈ વી જાવ ઝૂંપડીએ એમ કે તમે લઈને જાવ ઘડીક હવે.
કેમ ગઈ ખાવા આખું?
સંપલ લીલા છે એટલે હાથ પગ ધોયા ને પાણીમાંથી નાયલા ને લપટે છે સંપલ, નહીં લાગ.
ઓહો,
થોડા ખાઈ જવાય ને એટલે એનો ઓલાય બધી રીતે.
કેવું હોય.
શિવાની શું કરે છે?
હવે ફોન કરવા મળે.
ફોન કરવા મળે છે.
આપણે ખાવાનું એ લાયા છો કે નહીં?
આપણું ક્યાં લાવ્યા છે?
નહીં લાયા, ઘરે જવાનું
રોટલા ત્યાં બનાવવાના છે, શાક ઘરે લાવવા છે, પણ આપણું શાક નહીં લાવ્યા.
એવું છે.
હા, પેલા આપણે સવારમાં ક્યાં નહીં કીધું ખેતર આવવાનું છે, પછી મોડાથી આવ્યા એટલે હવે રોટલા તો વસ્તા બનાવવા જતા રહ્યા છે.
હમ
હું ને અંકિતાબેન બે ફળ વાટતા હતા, એટલે હવે પછી અમે વી આવ્યા. અંકિતાબેન દાંતરડિયું લઈને હાલાવે છે. કે હળું ન લાયા? પેલા બે વી હતા ને પછી દાંતરડિયું લેવા તો પાછા વેળા હતા. એટલે મેં એમ હાથ કર્યો હતો કે પાણી નવાજ આવે એટલે ન સંભળાતું હોય નહીં પાસે. મેં કીધું ઓલું કેહડું પડે છે ને લેતું આવવાનું હતું તમારે એમ. હે ક્યારેક અમારે રોકાવાનું થયું હોય શાક બનાવી નખાય ને. સારું હાલો, તે હવે ઝૂંપડી બાજુ જઈવી. શિવાની હાથ કરવા મળી જો આયા એ એમ કરવા મળી અમને. ઝૂંપડીએ છે ને આ રહેવાનું છે ને, તડકો થઈ ગયો ઝૂંપડીએ.
તડકો થઈ ગયો. હાલો હાલો એ
હાલો હાલો, હા વ્યા જવી. ઘડીક તડકો લાગ્યો, ભાદરવા મહિનાનો ફૂલ તડકા પડે છે. તું શું કરતી હતી? મને દોડવા મળશે, રમવા મળી ગઈ. શિવાની ખેતર બહુ મજા આવી ગઈ.
બહુ ઓછા ફોન કર્યા, પણ થોડીક ભૂખ લાગે છે એનો મેળ નહીં થતો.
સાસી ફેરસ,
હે
ઓહો, સાસી ફેરસ દીકો. એટલે હવે રાંધવાનું થવા જ મળ્યું છે. જો ચૂલો મંગાળો મંગાળો કર્યો છે પાણાનો, પછી એના ઉપર રોટલા બનાવવાના, ગરમા ગરમ રોટલા ને શાક તો હોય જ તે. શિવાની ભાવ્યું નથી, નકરામાં ધૂળ નાખી દેશે. લોટ બંધાઈ ગયો છે કમ્પ્લેટ. નહીં શિવાની, નકર અહીંયા ધૂળમાં રમતી હતી. જો ખેતર રાસ્તો લોટ બાંધીને પછી રોટલા ઘડવાના છે. ઓલ બાજુ ચૂલાનો મંગાળો બનાવ્યો નહીં. હા, પછી તને ખવડાવવું છે હો સાસી ને રોટલી ને આ થોડું તને વધારે મજા આવશે. હા, સાસી ને ભૂખ લાગી ગઈ છે ને, ખેતર તો ભૂખે લાગે, ઘરે હોય તો ભૂખ ન લાગે, પાંદ કરે. જો પાણા ગોતીને પાણા નાશ પીડા છે. આને ઢગલો થાય ને ત્રણ પાણા મૂકી દીધા. કેવું ખેતર ત્રણ પાણા મૂકીને તાવડે મૂકીને એ રોટલા થઈ જાય. ચૂલાની કાંઈ હાંસીની કાંઈ માથા કૂટી નહીં, પાંદડા લઈ લેવાના, મૂકી દેવાની તાવડે. હા પા આજે રાયડું નાખવા મળે ને તો વિહાન જાગી જાય ને.
ધુહાડો આવે બટાના.
આ સિવાયની એવું કરે, આ વાડીએ વિહાન ને હારી નીંદર પૂરી થાય. ઘરે હોય તો વિહાન ને હુવા નથી દેતી. ના ઘડીક વાર ક્યાં પાણો લઈને જાવું તારે?
હા, પાણો મારે ને ક્યાં કેમ પાણા નડે છે? જોજે હો, ઉસકામાં હવે પાછું જોવું પડે, એમને એમ તો હાલે.
કાંઈ ન હોય.
લ્યો, રોટલી બળી જાય ને. રોટલા બનાવવાનું આપણે ચાલુ કરી દીધું. શિવાની બેન હાટું થઈને નાની રોટલી પેલા બનાવી છે. ભૂખી થઈ હોય ને તો ખાઈ લે. બધાને ભૂખ લાગી, શિવાની ન લાગી. શિવાની આમ તો અહીં બેઠા બેઠા ભાગ ને એવું ખાધું છે ને એને ઈ કાંઈ નીંદવા કામ કરવા આવી નથી કાંઈ. હાલો ખાઈ લેવી, હાલો હાલો હાલો, એમને રમતા રમતા જ તે ખાવાનું. હાલો સાસી પી લ્યો, હાલો શિવાની હાલો. ઉના ઉના રોટલા શાક ને છાશ ને હું આજ જાઉં ને પાસે તો આઈ જાય હોય જાય. આમ સાસી પી લો, હાલો. ને પીવી થોડીક થોડીક. તો હવે આપણે જતું રહેવાનું છે ઘરે. અને શિવાની બેનને થોડુંક અહીંયા ખવડાવી લીધું છે, પછી કઈ ખાધું નહીં, કેમ કે પેલા ભાગ ને એવું બધું ખાઈ લીધું હોય ને એટલા માટે. અને હવે શિવાની ને એના પપ્પા બે ગાડી તૈયાર કરે છે. તારે અહીં નથી રહેવું શિવાની? ખેતર બાબરે જવાનું છે એના એમ છે, ઘરે ઈ જવાનું છે એમ નથી, બાબરે જવાનું છે એમ. એ કે હાલો હાલો હબ કે બાબરે જવાનું છે, એટલે એ ઉતાવળ કરીને દોડવા મળી. અને ઘણો તડકો થઈ ગયો છે, એમ તો બપોર જ થઈ ગયો છે ને. અહીંયા મોટા ભાઈને એને બધા નાના જમવાનું છે, કેમ કે રોટલી અહીં બનાવે છે ગરમા ગરમ અને શાક ને એવું બધું ઘરેથી બનાવીને લાવ્યા હતા. અને અમારે ઘરે છે જમવાનું બધું. નહીં નહીં શિવાની,
શાક ને એવું લાવ્યા હતા કેવું ખાત?
પેલા નક્કી નતું ને એટલા માટે કઈ બધાનું ભાત લાવવા ને રોટલી ત્યાં આવીને બનાવવાની હતી, પણ શાક થોડુંક વધારે ભરતા હોત ને તો બધાને અહીં જમવાનું થઈ જાત. પણ હવે આપણે જતા રહીએ ઘરે.
તો આ બોલ માંગ હાલ ને બેસ ને.
હાલો બોડી ફાળે કરી ભાવ છે શિવાની જોતા
હા, કેવું છે બા?
હાંઠીયો છે રસ્તામાં,
પાટું બાટું મારે છે.
આખી ગાડી હાકોન પણ ગારામાં બેઠો છે. બોલો એટલે હાલતો છો હાલતો છો આપણી બાજુ. કેવડો મોટો પગ ને કેવડી મોટી ડોક હોય એની, નહીં એના કાંઠે કહેવાય છે. શિવાની શું કહે છે? જોવું છે હજી પાછું વળી વળી જોવા છે શિવાની બાવ જોવું યાર બધું અહીંયા જો તો હાંઠીયો હોય એવા બધું ન હોય ને, આ બધા એને જોયેલા જ હોય.
તો આપણે છે ને મસ્ત મજાના બપોરા ઘેરના થઈ ગયા છે, પણ અત્યારે શિવાનીબેન સારું સરસ મજાના ભજીયા બનાવવાનું કામકાજ હાલે છે, કેમ કે એને ખાવાની બહુ મજા આવે. સમજો બટેકાના ફેવરિટ, શિવાના ફેવરિટ નથી થઈ ગયા ને ક્યાં?
શિવાની ફેવરેટ છે, પણ શિવાનો હજુ કઈ જાગી નહીં. એ જાગે ને કે તૈયાર હોય ને એમ કરવાનું છે આપણે.
આજે આપણે વાડીએ શિવાની લઈને ગયા ને તો ઘેરની હુઈ ગઈ ખબર બાર વાગ્યાની હુઈ ગયા છે ને અત્યારે લગભગ લગભગ નહીં, આમ તો હવે ચાર વાગવા, ચારમાં કેટલી વીસેક મિનિટની વાર છે, વીસ પંદર મિનિટની, તો હજી જાગી નથી.
થોડીક વાર.
બહુ હોતી એમ થાકી ગઈ છે રખડી રખડીને. કા
અને બા પાછા હિસકાવે છે, તાર લાઈટ વહી ગઈ છે ને બા હિસકો શરૂ રાખે છે. મેં એમ કીધું તું બા નો હિસકાવે ને તો ખાય નહીં, જાગવા દો એમ. પછી સાંજે હવે મોડી મોડી હુશે.
હા, જર જર ખુશે જ નહીં.
અત્યારે બધું છે ને તો બટેકાની પતરી છે ને આપણે આ રીતે કાંઈક વધારે તળવા દેવાની છે, થોડીક કકડી થાય અને મજા આવે ખાવાની.
હાલો તો સરસ મજાના બટાકાના પતરીને ભજીયા બનાવી નાખી. હા,
બટેકાના ભજીયા
અને આજ તો હે ને પછી આપણે ખાવાના, નકર દર દર ખાતા નથી, પણ આજ ખાવા છે. પણ બધા કઈ લીંબુ આપું, મને લીંબુ કીધું હું ભૂલી ગયો.
આ ખવાય.
હાલે
થોડીક તમને તો ઓલી ભાવે છે ને, તો મને થોડોક લીંબુનો રસ નહીં દઉં ને.
સરસ લો. હાલો આવી કાંક જો સરસ મજાની બટાકાની પતરી તૈયાર થઈ જાય. હા, હરખી કરજો પછી સરસ મજાની ખખડવા મળે.
જો તો
બસ જો આવી જ છે.
આ ઈ જ મન ભાવી.
હા, ખાલી શિવાની ખાલી હિસકો બંધ કરવાનું કીધું ને બાને, કા શિવાની બહાર થેડીને આવ્યા, બસ તરત જાગી ગઈ છે. હાકલો પાડ્યો છે એટલે સાંભળીને જાગી ગઈ છે.
તેમાં આઈથીને હાથ પાડ્યો ને ઠેકી એમ, એટલે શિવાની બા સાંભળે તો શિવાની નો સાંભળે.
હમ એ વાત છે.
હા,
એમ તો બા એમ કેતા હતા હવળતી હતી, પણ તો એમ હિસકો.
પણ બા હિસકાવતા હતા ને એટલે હુઈ રહી, નકર તો કેરની જાગી ગઈ હોત.
થોડોક આપણે ટમેટાનો સોસ લઈ આવ્યા છે. કાલે આપણે મંચુરિયન બનાવ્યું હતું ને એટલે લઈ આવ્યા હતા, વધ્યો થોડોક. હા, ના પાડે કેવું ડોકું હલાવે.
હમ
તો આ રીતે જો આમ કાંઈક સોસમાં બોલે ખાવાની મજા આવે, પણ આ થોડુંક ગળ્યું લાગે
તો પણ રેવા દ્યો ને, પણ શું કામ ખાવ? લાવો લાવો, આ બાજુ મને નાખી દો.
તો મજા આવે એમ ખાવાની. હમ
આ
ચાલો લે ખા ખા શિવાની પડે ખા.
હા, મારે જેવી બાઈ આવે
તો આવું કાંઈક કકરું હોય ને એટલે બહુ વધારે વધારે ખાવાની મજા આવે. તમને શેમાં વધારે મજા આવે? આવું સેજ સેજ બળી ગયેલું એમાં કે આ રીતનું હોય?
કશું રે એમાં
હા, સેજ કાચી રહી એમાં આપણને તો આમાં જ મજા આવે, એટલે આનું ઉપર જ વધારે ભીં રાખું. ધોવાના છે ડોબા,
વાર છે.
વાર છે તો કાસરો રાતમાં લઈ લીધી એટલે રોટલા બનાવવાના.
લોટ બાંધીને રોટલા ઘડવાના છે, તો બધું કામ થઈ ગયું છે. હવે પાછું રાંધવાનું, મારે નથી રાંધવાનું કરવાનું. શિવાની હાટું ભજીયા બનાવતા, શિવાની ખાધા નહીં અને પપ્પાએ ધરાઈને ખાધા થોડાક હશે.
આપણે તો છે ને ભજીયા ખાવાની મજા મજા જાય, ધરાઈને ખવાઈ ગયા, નકર બનાવત નહીં. પણ શિવાની સારું બનાવ્યા ને શિવાની ખાધા નહીં, પછી છેલ્લે એને સોળેલું કરીને ખવડાવ્યું ત્યારે મેળ આવ્યો. હા,
એ અત્યારે હું દૂધીનું શાક હતું ને બાજરાના રોટલા હતા, તો એનું સળેલું કરીને ખવડાવ્યું. અને હવે હું લોટ બાંધીને રોટલી કરું. અને વંશભાઈ થોડા ઘણા ભજીયા ખાઈને તો રમવા જતો રહ્યો છે, પણ મારે ઘઉંના રોટલા બનાવવાના છે.
તો લોટને આમ રોજ ને રોજ સાળવો પડે
હું તો એમના મેં બાંધવાળું બાંધવાળું
બાંધી હોય
ક્યારેક કોક ઘઉં આવી જાય, કોક અડધો ઘઉં આવે તો
એવું બધું હોય.
એટલે સાળવું તો પડે જ ને. સાળીને લોટ બાંધીને પછી રોટલી બનાવવાની, રસોડામાં લોટ બાંધવાનો, રોટલી ઘડવા આપણે જવાનું બહાર ચૂલે.
એવું બધું.
કેવી ભૂખ લાગી? તમારા ભાગના રોટલા નથી ઘડવા,
આપણને માપે મીડિયમ લાગી, કેમ કે ભજીયા છે ને થોડાક ઝાઝા ખાવાના છે.
એટલે ઘડવા જ નહીં તમારા ભાગના, તમારે વાળું જ નહીં કરવાનું, દૂધ પીને જવાનું.
હાલે.
બધા હાટું મને નાખું, અમારા સાથે હાટું મેં ખાતા ને મેં બનાવ્યા તોય ન ખાધા.
બનાવી નાખ.
બોલો, શિવાની શિવાની પપ્પા એને મસે બસ ત્રણે ખાધા. લોટ બાંધી વાળું હું ફટાફટ ને પછી રોટલી બનાવી નાખું. તો બસ હવે આજનો દિવસ કાંઈક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.